તો આપણે બનાવવા જઈ રહ્યા છે પાલક પનીરનું શાક. જય શ્રી કૃષ્ણ, જય જલારામ, જય માતાજી. તો આપણે બનાવવા જઈ રહ્યા છે પાલક પનીરનું શાક. તેના માટે આપણે ગેસ ચાલુ કરીશું. પછી અહીંયા મૂક્યું છે મેં તેલ. તેલ આવી જાય એટલે આપણે આ છે તેલ આવી જાય એટલે આપણે આ છે આદુ મરચાંની પેસ્ટ, ડુંગળી, ટમેટાની પ્યુરી અને આને મેં આ પાલકને મેં બાફી લીધી હતી પાણી નાખીને. હવે આને આપણે ક્રશ કરવાની છે મિક્સરમાં, એની પ્યુરી બનાવવાની છે આપણે. તેલ ગરમ થાય એટલે એમાં થોડી એક ચમચી જેટલી હિંગ ઉમેરીશું, એક જરાક અમથું જીરું. આમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીશું. તેલ થઈ ગયું છે આપણું. થોડું તેલમાં સતળાય પછી આપણે એમાં ડુંગળી નાખી દઈશું. લસણ થોડું તેલમાં સતળાય એટલે આપણે ડુંગળી એમાં ઉમેરી દઈશું. હવે લસણ સતળાઈ ગયું છે, એક વાટકા જેટલું આપણે ડુંગળી ઉમેરી દઈશું, જે આપણે બારીક કટરમાં કટ કરી લીધી હતી. ડુંગળી ચડી જાય એના માટે આપણે થોડું એવું એમાં નિમક નાખી દઈશું, એક ચમચી જેટલું. એકને થોડીક માથે ઉમેર્યું છે, થોડી અડધી ચમચી જેટલી હળદર આપણે ઉમેરી દઈશું. પછી એને મિક્સ કરી લેશું. ત્યાં સુધી ધીમા ગેસમાંથી એને ગેસ ઉપર રહેવા દઈશું. આપણે ઢાંકણ ઢાંકી દઈશું.
નાખી દઈશું તો થોડી વારમાં ડુંગળી સતળાઈ જશે. થોડો ધીમો ગેસ રાખશું. હવે આપણે પાલકને પ્યુરી બનાવી લઈએ, પીસી લઈએ પાલકને આપણે.
જય શ્રી રામ.
ચાલો હવે આપણે પ્યુરી બનાવી લઈએ. પાલકને પીસી લીધી છે. જો મસ્ત એને પીસાઈ ગઈ, મસ્ત એકદમ સ્મૂથ પેસ્ટ એની બની ગઈ છે પાલકની. હવે આપણે ડુંગળીને છે ને ચેક કરી લઈશું સતળાઈ ગઈ છે કે નહીં. હજી થોડી વાર છે આપણે ડુંગળી સતળાવવામાં, છ સેકન્ડની વાર છે. પછી એમાં આપણે આ ટમેટાની પ્યુરી આપણે એમાં એડ કરી દઈશું. જો ડુંગળી સતળાઈ ગઈ છે, હવે આપણે ટમેટાની પ્યુરી એમાં એડ કરી દઈએ. એને પણ હળદર મીઠામાં અને તેલમાં ટમેટાને પણ થોડાક સતળાવા દઈએ. હવે આમાં પંજાબી શાકના મસાલાની ગ્રેવી ઉમેરાઈ ગઈ છે. હવે એને બરાબર આપણે મિક્સ કરી લઈએ. આપણે આ પનીરને છે ને ઉમેરી દઈએ. હવે જમવા આવી જાઓ. પાલક પનીરનું શાક, રોટલી, છાશ, પાપડ, ભાત, ચટણી ને સલાડ. ચાલો બધા જમવા. અને મેં એટલી બધી મહેનત કરી છે તો મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી પ્લીઝ.